સુરેન્દ્રનગર ખાતે ઝાલાવાડ Federation of Trade and Industries દ્વારા ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્સ્પોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. 27મીથી 29મી ડિસેમ્બર દરમિયાન આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ પાસે યોજાનાર ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્સ્પોમાં રાજ્યના મુખ્યમંત્રી સહિત ગૃહ રાજ્યમંત્રી સાથે અન્ય રાજકીય નેતાઓ પણ હાજરી આપશે. જેને લઈને સુરક્ષા સાથે સુવિધાઓની તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જેમાં આશરે 25થી વધારે ઔદ્યોગિક ક્ષેત્રો અને 2 લાખથી વધુ લોકો એક્સ્પોની મુલાકાત લેશે.
સૌરાષ્ટ્રના પ્રવેશદ્વાર એવા સુરેન્દ્રનગર ખાતે તારીખ 27મી 29 ડિસેમ્બર દરમિયાન Jhalawad Federation of Trade and Industries દ્વારા ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્સપો 2024નું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આયોજન દરમિયાન દેશ તેમજ વિદેશના ઉદ્યોગકારો હાજરી આપવાના છે. ત્યારે ખાસ કરીને રાજ્યના મુખ્યમંત્રી, ગૃહમંત્રી સાથે અન્ય રાજકીય નેતાઓની હાજરી આપવાના હોય, જેને લઈને આ મેગા એક્સપોની જગ્યાએ આપ જોઈ શકો છો એ પ્રમાણે સુરક્ષાની સાથે સુવિધાની પણ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. યોજાનાર મેગા એક્સપોના આયોજન અંગેની વાત કરવામાં આવે તો ઔદ્યોગિક એમઓયુ તેમજ આવનારા દિવસોમાં સુરેન્દ્રનગર જિલ્લામાં નવા ઔદ્યોગિક એકમો સ્થાપિત થાય, સાથે સ્થાનિકોને વધુમાં વધુ રોજગારીની તકો ઊભી થાય તેવા હેતુથી આ મેગા એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હોય તેવું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું છે. નરેશ સોલંકી, સુરેન્દ્રનગર.